આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે નવી દિલ્હીમાં ભારત મંડપમ ખાતે રાષ્ટ્રીય સર્જક પુરસ્કાર એનાયત કર્યા. પુરસ્કાર પ્રથમ વખત શરૂ કરવામાં આવ્યો છે. રાષ્ટ્રીય સર્જક પુરસ્કાર અન્ય ક્ષેત્રોની સાથે વાર્તા કહેવા, સામાજિક પરિવર્તન, પર્યાવરણીય ટકાઉપણું અને શિક્ષણમાં શ્રેષ્ઠતાને પ્રોત્સાહન આપવાનો પ્રયાસ છે. અમદાવાદની પંક્તિ પાંડેને પ્રધાનમંત્રીના હસ્તે ગ્રીન ચેમ્પિયન એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. દેશને પ્લાસ્ટિક મુક્ત કઈ રીતે કરી શકાય તે માટે પંક્તિ કામગીરી કરી રહી છે. કેન્દ્ર સરકારે ગુજરાતમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ સંબંધિત યોજનાઓ માટે એક હજાર પાંચસો બત્રીસ કરોડ રૂપિયાથી વધુ મંજૂર કર્યા છે. કેન્દ્રીય પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ એક સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે ગુજરાતના મોરબી જિલ્લામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર લગભગ તેર કિલોમીટર લાંબા ધ્રોલથી આમરણ સેક્શનને પહોળો કરવા માટે આ મંજૂરી આપવામાં આવી છે. તેમણે કહ્યું કે ગુજરાતના ભરૂચ અને સુરત જિલ્લામાં રાષ્ટ્રીય ધોરીમાર્ગના પંદર કિલોમીટર લાંબા વડોદરા સુરત સેક્શન પર વધારાની માળખાકીય સુવિધાઓના નિર્માણ સાથે પાઇપલાઇન નાખવાની પણ મંજૂરી આપવામાં આવી છે. ગાંધીનગરના મહાત્મા મંદિરમાં આજે યુવા સાંસદ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત અન્ય ઉચ્ચ પદાધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાનારા કાર્યક્રમમાં યુવાનો સંસદની પ્રથાઓ અને પ્રક્રિયાઓ વિશે જાણી શકશે. આ કાર્યક્રમમાં રાજ્યની ત્ર્યાસી કરતાં વધુ યુનિવર્સિટીના નોડલ અધિકારી વિદ્યાર્થીઓ સાથે ગાંધીનગર ખાતે આવશે, જેમાં સાંસદ તરીકે પાંચસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ભાગ લેશે અને સંપૂર્ણ સંસદીય પ્રણાલીને અનુસરીને સંસદની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. સૌપ્રથમ સાંસદોને શપથ ગ્રહણ કરાવવામાં આવશે, ત્યારબાદ ગૃહમાં અધ્યક્ષ સહિત આશરે કુલ પાંત્રીસ જેટલા વિદ્યાર્થીઓ મંત્રી બનીને ચર્ચા કરશે અને પ્રશ્નોના જવાબ આપશે. કામગીરી દરમિયાન પાંચ મહત્વના બિલ પર ચર્ચા થશે અને ચર્ચાને અંતે વોટિંગ પેડના માધ્યમથી મતદાન પણ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિશ્વ મહિલા દિવસ અવસરે રાજ્યના મહિલા ધારાસભ્યોને વિશેષ ભેટ આપી છે. મુખ્યમંત્રીએ ધારાસભ્યોને લોકહિતના કામો માટે મળતી નિયમિત ગ્રાન્ટમાં બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે મહિલા ધારાસભ્યોને સવા કરોડ રૂપિયાની વધારાની ગ્રાન્ટ ફાળવવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે શિક્ષણ ક્ષેત્રે અંદાજિત એક હજાર પાંચસો કરોડ રૂપિયાની બે મહત્વપૂર્ણ યોજનાઓનો પ્રારંભ કરશે. તેમાં નમો લક્ષ્મી યોજના અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો સમાવેશ થાય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદની જ્ઞાનદા ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે આ બંને યોજનાઓનો પ્રારંભ કરાવશે. રાજ્યના પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ આ પ્રસંગે ઉપસ્થિત રહેશે. આ બંને યોજનાઓ શરૂ થવાથી રાજ્યમાં વિદ્યાર્થીઓના શિક્ષણમાં અને ખાસ કરીને કન્યાઓના શિક્ષણના સ્તરમાં નોંધપાત્ર સુધારો થશે.
રાજ્યપાલ આચાર્ય દેવવ્રત કચ્છ જિલ્લાની મુલાકાતે છે. તેઓ આજે સાંજે સ્મૃતિવન મેમોરિયલ ખાતે સંગીત નાટ્ય અકાદમી નવી દિલ્હી દ્વારા આયોજિત દેશજ કાર્યક્રમના ઉદઘાટન પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે હાજરી આપશે. તેઓ આ મુલાકાત દરમિયાન સ્મૃતિવન અર્થક્વેક મ્યુઝિયમની મુલાકાત પણ લેશે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે ભુજમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે મહિલાઓ માટે લાયબ્રેરીને ખુલ્લી મુકાઈ હતી, તેમજ મહિલાઓને પ્રમાણપત્ર અપાયા હતા. કાર્યક્રમના આરંભે એસપી મહેન્દ્ર બગડિયા દ્વારા નારી શક્તિને ઉજાગર કરી માનસિક સ્વાસ્થ્ય અંગે સમજૂતી અપાઈ હતી. પીજીવીસીએલના મેનેજિંગ ડાયરેક્ટર પ્રીતિ અરોરા તથા રુચિ બગડિયાએ કચ્છની તમામ દીકરીઓ માટેની મહિલા લાયબ્રેરીનું રિબિન કાપી ઉદઘાટન કર્યું હતું. લાયબ્રેરીમાં મહિલાઓ સુરક્ષિત અને સલામત વાતાવરણમાં સતત વાંચનનો લાભ લઈ શકે તેવું આયોજન કરાયું છે. કચ્છ જિલ્લાના ચોબારી ગામે આરોગ્ય, શિક્ષણ, ભરત ગૂંથણ, ખેતીવાડી તેમજ અન્ય ક્ષેત્રની મહિલાઓનું નાબાર્ડ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ લોકકલાની ઝાંખી કરાવતા રાસ ગરબા કરવામાં આવ્યા હતા. સંયુક્ત રાષ્ટ્રસંઘ યુનેસ્કો દ્વારા બે હજાર ચોવીસના વર્ષને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ તરીકે જાહેર કરાયું છે, જેના ભાગરૂપે કચ્છમાં સૌ પ્રથમવાર ઊંટણીના દૂધને લઈને રાષ્ટ્રીય કક્ષાની કોન્ફરન્સ યોજાવા જઈ રહી છે. સરહદ ડેરી દ્વારા આવતીકાલ દસ માર્ચના સૌ પ્રથમવાર કેમલ મિલ્ક કોન્ફરન્સ બે હજાર ચોવીસ ભુજના સ્મૃતિવન ખાતે યોજાશે. આ કોન્ફરન્સમાં ઊંટણીના દૂધમાં રહેલા ગુણકારી તત્વો વિશે વિવિધ વૈજ્ઞાનિકો દ્વારા થયેલા રિસર્ચ પર વક્તવ્ય અપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ગુજરાતમાં એક નવતર પહેલરૂપ અનુસૂચિત જાતિ સહકારી મહાઅધિવેશનનું ઉદઘાટન આવતીકાલ દસ માર્ચે ગાંધીનગર સેક્ટર તેરના રંગમંચ ખાતે કરશે. ગુજરાત રાજ્યની બચત ધિરાણ વિતરણ કરતી અનુસૂચિત જાતિની એકસો પચાસ જેટલી સહકારી મંડળીના હોદ્દેદારો, સભાસદો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેશે. ઉલ્લેખનીય છે કે આ દોઢસો જેટલી મંડળીઓ દોઢ લાખ ઉપરાંત સભાસદો ધરાવે છે. અને આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.